વકીલ સાહેબ પોતે એવું કે છે.
વકીલ સાહેબને કે પેલા તમે તો રજૂઆત કરો હરખી, યા તો બોલો આમ કેમ કે બે બે થાય. આ જે પીપી છે તમારું.
તમારી જે રજૂઆત હોય ને આ પોલીસ વિરોધની, તો પોલીસ સ્ટેશનમાં અહીં કરાવો,
પણ આવવાનું તો અમારે જ છે ને.
તમારી કામગીરી મિલ જાય કે તમે 24 કલાક સાહેબ આયા હોય, અમે તમારી કામગીરી બિરદાવી જ જતા.
માન રાખીએ દર વખતે. માને રાખીએ છે ને તમારું.
આ જે થયેલું છે અયોગ્ય છે. આ જે થયેલું છે અયોગ્ય છે.
એ કોર્ટ ભાઈ, કોર્ટ જામીન આપી દે, પોલીસ શું કરે એમાં?
વિરોધમાં આવો અમારે.
ઓય, ટ્રાફિક ચાલુ કરાવો.
પણ તમારા સરકારનો વિરોધ હોય તો સરકારને જઈ કોર્ટો અમે છોડી દીધા, અમે છોડી દીધા.
ત્યાં જાઓ ને.
પણ અત્યારે કોઈ હેરાન થાય હા.
પબ્લિક આ જો જામ થઈ ગયું આખું.
અત્યારે હેરાન અત્યારે કોને દોડીને આવવું પડ્યું?
વિરોધ છે, કરો ને પણ સાઈડમાં જઈને વિરોધ કરો ને, કલેક્ટર ઓફિસ જાઓ.
જો કરવાના એવા ધંધા કરવા કરો હોય.
જ્યાં કરવાનું છે ત્યાં કરો ને. સાઈડમાં આવી જાઓ ભાઈ, હાલો.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મુસ્કાન. અહીંયા Mahesanaનો આ રોડ છે, પાલાવાસણા જે બ્રિજ બની રહ્યો છે રોડ છે ને, અહીંયા અમદાવાદ બાયપાસ જવાનો આ રસ્તો છે. જે આ રસ્તો જે છે ચક્કાજામ કરવામાં આવ્યો છે. તમે દ્રશ્યો જોઈ શકો છો. ચક્કાજામ એટલા માટે કરવામાં આવ્યો છે કારણ કે આપણે હિન્દુઓમાં એવું માનતા હોઈએ છીએ કે ગૌ માતા એ ની પ્રાર્થના થતી હોય છે, ગૌ માતાને આસ્થાનું સ્થાન આપવામાં આવ્યું હોય છે ને અત્યારે ગૌ રક્ષકો જે છે એમના દ્વારા જે આ રસ્તો છે જે ચક્કાજામ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આ દરેક જે જગ્યા છે અત્યારે ટ્રાફિકના દ્રશ્યો તમને જોવા મળતા હશે. અને આ સાથે તમને એ પણ બતાવી દઉં કે ચક્કાજામ જે કરવામાં આવ્યો હતો ત્યાં પોલીસ અને જે લોકોએ ચક્કાજામ કર્યો છે એમના વચ્ચે થોડા ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા છે, થોડા બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ આગળ હું તમને બતાવું છું કે પોલીસ અને જેટલા પણ લોકો છે એમને દ્વારા સમજાવવામાં આવ્યા છે કે ભાઈ, તમે અમારી કામગીરીમાં પણ ક્યાંક ખલેલ પહોંચાડો છો, કારણ કે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અરજી છે તમારે કોર્ટમાં કરવાની જરૂર છે અને પોલીસ દ્વારા જેટલા પણ લોકોએ ચક્કાજામ કર્યો હતો તેમને સમજાવવામાં આવ્યા છે. પોલીસના સમજાવ્યા બાદ ક્યાંક ને ક્યાંક આ જે રસ્તો છે તે રાહદારીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે તેઓ આગળ આવે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે પોલીસ અને જેટલા પણ લોકો ઘર્ષણમાં હતા એમના દ્વારા પોલીસ દ્વારા એમને સમજાવવામાં આવ્યા છે કે ભાઈ, આ જે અરજી છે તમારે કોર્ટમાં જઈને કરવાની જરૂર છે, તમે અત્યારે રાહદારીઓને પણ હેરાન કરી રહ્યા છો અને તમામ જે લોકોને છે તે હેરાન કરી રહ્યા છો. પરંતુ આ સામે આપણે દ્રશ્યો જોઈએ તો દ્રશ્યો પણ ક્યાંક ચોંકાવનારા છે, કારણ કે ગૌરક્ષકો છે તેમના દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આ સાથે થોડાક મહિના પહેલા, 6 મહિના પહેલાની હું વાત કરું તો 6 મહિના પહેલા ક્યાંક ને ક્યાંક ગૌ રક્ષકોની જે હત્યા છે, ગૌ માતાની હત્યા જે છે તે કરવામાં આવી હતી ને ગૌ માતાની હત્યા કર્યા બાદ ઘણા ખરા આરોપીઓને જેલના સળિયા ભેગું પણ કરવામાં આવ્યા હતા, જેલના હવાલે પણ કરવામાં આવ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક અત્યારે એના માટે ચક્કાજામ કરવામાં આવ્યો છે કે એ જેટલા પણ લોકો છે તેમને જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે ને તેમને જામીન મંજૂર કર્યા પછીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. હું રિક્વેસ્ટ કરીશ કે બધા જે દ્રશ્યો છે ચક્કાજામના, એ દ્રશ્યો આપણે બતાવીએ.
ત્યારે તો કઈ વકીલ રાખતા નથી, કેમ કોઈ કોર્ટમાં નથી આવતા?
કોર્ટમાં હું જઉં છું ને. વકીલ રાખવા પડે,
વકીલ રાખવો પડે, ત્યારે તો આવતા નહીં કોઈ.
એ વખત આપવું નહીં હોય.
હિન્દુઓ માટે ગાય એ આસ્થાનું સ્વરૂપ છે ને આપણે હર હંમેશ ગુજરાતમાં જોતા હોઈએ છીએ, છાસવાર એવા કિસ્સા સામે આવતા હોય છે કે જ્યાં ગૌરક્ષકો જે છે રોડ રસ્તા પર ઉતરતા હોય છે ફક્ત એના માટે કે ગૌ માતાની રક્ષા થાય, કારણ કે મોટા મોટા ટ્રકમાં ગૌ માતાને લઈ જવામાં આવે છે કતલખાનામાં જઈને એમને કાપવામાં આવે છે. ક્યાંક એવા આપણે દ્રશ્યો જોયા છે. અત્યારે Mahesana બાયપાસ જે રસ્તો છે, અમદાવાદ જવાનો બાયપાસ રસ્તો, પાલાવાસણા જે બ્રિજ છે ત્યાં આગળ અહીંયા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. જેટલા પણ ગૌરક્ષકો છે તેમના દ્વારા. ગૌરક્ષકો પાસેથી આખો કિસ્સો શું છે સમજવો છે અને કેમ એમના દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો એ પણ સમજવું છે. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ છે તપસ્વી વ્યાસ. આજથી થોડાક સમય પહેલા અમે લાખવડ ગામ નજીક ગૌ હત્યાનો કેસ મામલો બહાર આવ્યો હતો, એ કેસ થયો હતો. પણ આજે કાલના રોજ અમને સમાચાર મળ્યા કે જે હત્યારા છે એમના જામીન મળી ગયા છે. જોકે એમાં કુલ 7 હત્યારા છે, એમાં 3 હત્યારાના જામીન મળી રહ્યા છે. જ્યારે અમારા સરકારી વકીલશ્રી જોડે અમારે વાત થઈ ત્યારે એમને એમ કીધું કે પોલીસનું એવિડન્સ ના સરખું ના હોવાના કારણે એ લોકોને જામીન મળી ગયા છે.
બિલકુલ, એટલે જામીન એ લોકોને મળી ગયા, આરોપી છે એમને જામીન મળી ગયા એ માટે ચક્કાજામ કર્યો છે કે શું છે?
હા, આરોપીના જામીન મળી રહ્યા છે એ બાબતે ચક્કાજામ કર્યો છે અમે લોકોએ.
બિલકુલ, એટલે જે નામદાર કોર્ટ છે એના દ્વારા એમને જામીન મંજૂર કરવામાં આવ્યા છે કે પછી પોલીસ દ્વારા કઈ સ્ટેટમેન્ટ છે રેડી કરવામાં આવ્યું હતું એના પછી એમને જામીન મંજૂર કર્યા છે?
આમાં સેશન કોર્ટ દ્વારા એના જામીન મંજૂર થઈ ગયા છે. પણ અમારું કહેવું એવું છે કે થોડાક સમય પહેલા હર્ષ સંઘવી સાહેબનો એક વિડીયો બહાર આવ્યો હતો કે ગૌ હત્યારાઓને અમે જીવનમાં એવી સજા કરશું કે ફરીવાર એ ગૌ હત્યા કરશે નહીં, તો પછી Mahesanaમાં આ ગૌ હત્યારાઓને જામીન કેમ?
બિલકુલ, એટલે હવે તમારી લડત ક્યાં સુધી છે? કારણ કે આજે તો તમે ચક્કાજામ કરી દીધું, હવે લડત ક્યાં સુધી છે? અને તમે ગૃહપ્રધાન હર્ષ સંઘવીનું પણ કહી રહ્યા છો કે તેમનો પણ વિડીયો વાયરલ થયો હતો, તો હવે કેટલી લડત અને કેવા પ્રકારની લડત?
જો હજી અમારી આ જે ગૌ હત્યારાઓને જામીન મળી રહ્યા છે અને બીજા 4 ગૌ હત્યારાઓ નહીં પકડાય તો mehsana ગૌ રક્ષકો આત્મવિલોપન સુધી પણ જઈ શકે છે.
બિલકુલ, તો જેટલા પણ ગૌરક્ષકો છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો અને તો ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની ચીમકી જે હત્યારાઓ છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક આરોપીઓને છોડી દેવામાં આવ્યા છે અને જેટલા પણ ગૌરક્ષકો છે એમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.